બોલો ઇન્દ્રેશ્વર મહાદેવની જય. કે ભસ્મ લગાડી છે જેને ભાલમાં, એવા શંકર વસે છે કૈલાસમાં. પિતા ગણપતિ દાદાના પિતા કાર્તિકેય સ્વામીના, મેં તો મૂર્તિ જોઈ છે મહાદેવની, એવા શંકર વસે છે કૈલાસમાં. કંઠે નાગ લપેટાય, શિર પર ગંગા વહી જાય, રાખ્યા નંદી ઉપર જેના બેસણા, એવા શંકર વસે છે કૈલાસમાં. એ ભાંગ ધતુરો ઘૂંટાય, ત્યાં તો તાંડવ નૃત્ય થાય, અંગે ધારણ કર્યા છે વસ્ત્ર વાઘના, એવા શંકર વસે છે કૈલાસમાં. એ તો ત્રિલોકના નાથ, લોકો કહે ભોળાનાથ, રાખે જીવન મરણની દોરી હાથમાં, એવા શંકર વસે છે કૈલાસમાં. એ 12 જ્યોતિર્લિંગ કહેવાય, પૂજે પાપો નાશ થાય, એ જપો જાપ મંત્ર ઓમ નમઃ શિવાયના, એવા શંકર વસે છે કૈલાસમાં. પિતા ગણપતિ દાદાના પિતા કાર્તિકેય સ્વામીના, એ ભસ્મ લગાડી છે જેને ભાલમાં, એવા શંકર વસે છે કૈલાસમાં. બોલો ભોળાનાથની જય.